નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌમાતરમ. દોસ્તો, જાતિ સતામણી અત્યારે આખા વિશ્વમાં બહુ ચર્ચાતો વિષય છે અને ચર્ચાવો જ જોઈએ એટલા માટે કે જાતિ સતામણીના કિસ્સાઓ પણ વધી રહ્યા છે અને સામે એના વિષયની જાગૃતિ પણ વધી રહી છે. પણ ક્યારેક ગફલતથી, ક્યારેક ઈરાદાપૂર્વક, ક્યારેક અણસમજણથી, ક્યારેક ગમ્મત ખાતર કોઈને કોઈ કારણોસર જાતિ સતામણી થતી હોય છે. આપણે એ વિષય ઉપર karuna talksમાં પણ ઘણી વખત ચર્ચા કરી ગયા છીએ, પણ આજે એ વિષયને થોડો જુદી રીતે આપણે જોવાનો પ્રયાસ કરીએ છીએ. અને જુદી રીતે એટલે એટલા માટે કે ખાસ કરીને જે છોકરાઓ હોય છે, યુથ, એ છોકરાઓ ક્યારેક ગમ્મત ખાતર અથવા તો ક્યારેક અણસમજણથી પણ આનો ભોગ બની જતા હોય છે અને કોઈની છેડતી કરી દેતા હોય છે અથવા કોઈની જાતિ સતામણી કરી દેતા હોય છે. એના પેરેન્ટ્સે પણ હવે એને સમજાવવાનો સમય આવી ગયો છે કે આવું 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 બોલીએ અથવા આ પ્રકારનું વર્તન, આવી હરકતો કરીએ તો એ જાતિ સતામણીની વ્યાખ્યામાં આવે છે, તો આ બધાથી ચેતવું. તો આ વિષય ઉપર ચર્ચા કરવા એ વિષયના એક તજજ્ઞ, એક એક્સપર્ટ, રાજકોટની જાણીતી વીરબાઈમા મહિલા કોલેજનો હોમ સાયન્સ વિભાગ અને એના હોમ મેનેજમેન્ટ વિભાગના અધ્યક્ષા પ્રોફેસર ડૉક્ટર જયશ્રીબેન રાણપરા અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. જયશ્રીબેન, આપનું સ્વાગત છે. નમસ્તે મેડમ.
નમસ્તે.
આપણે તો ઘણીવાર આ વિષય ઉપર ચર્ચા કરી છે, પણ આજે થોડો જુદો એંગલ આપણે લીધો છે.
જી,
તો બેઝિકલી થોડું પહેલાં કન્સેપ્ટ એક આપણે જનરલ વાત કરી લઈએ. જાતિ સતામણીની વ્યાખ્યામાં કઈ કઈ વસ્તુ આવે, અમુક પ્રકારનું બોલવું અથવા અમુક પ્રકારનું વર્તન કરવું, એક પહેલાં જનરલ એક થોડો આપણે આસ્પેક્ટ ક્લિયર કરીએ, પછી આપણો જે મૂળ વિષય છે એના પર વાત કરીએ.
ચોક્કસ નિલેશભાઈ. આજ સુધી આપણે જેટલી પણ વખત જ્યારે વાત કરી છે અથવા મેં પણ જ્યારે પણ જાતીય સતામણીના રેફરન્સમાં વાત કરી છે ત્યારે હંમેશા મારો જે ટાર્ગેટ રહ્યો છે એ વિદ્યાર્થીની અથવા તો સ્ત્રી અથવા તો છોકરી છે એ રહી છે.
જી જી બરાબર.
અને એ દરમિયાન મને એક વસ્તુનો ખ્યાલ આવ્યો કે હકીકત એ છે કે ઘણા બધા કિસ્સાઓમાં છોકરાઓ છે જેને નથી ખબર કે એનું કયા પ્રકારનું વર્તન અથવા એના કયા પ્રકારના શબ્દો છે અથવા એનું કયા પ્રકારનું જેસ્ચર છે કે જે જાતીય સતામણી કહેવાય.
હમ હા હમ બરાબર છે.
પરિણામે મને લાગ્યું કે આપણે જનરલી રિએક્શન ઉપર અત્યાર સુધી વધારે ભાર આપતા હતા.
હમ હમ
નોર્મલ કન્ડિશનમાં પણ આ જ થાય છે કે ફોર એક્ઝામ્પલ તમે મને વારંવાર કોઈ વસ્તુમાં હેરાન કરો છો, જેન્ડર બેઝ વાત નથી આ, તો એ જલ્દીથી નથી દેખાતું, પણ જ્યારે હું રિએક્શન આપું છું એ બહુ ઝડપથી દેખાય છે.
હમ જી હમ હમ
તો આજ સુધી મને એવું લાગ્યું કે મેં જે કામ કર્યું છે એ રિએક્શન ઉપર કર્યું છે, મતલબ કે દીકરીના રેફરન્સમાં. પણ દીકરી કોના વર્તનથી રિએક્શન બતાવે છે, એટલે કે એક્શન શું છે, તો એક્શન છે એ છોકરાનું વર્તન છે.
હમ હમ બરાબર.
પરિણામે જેમ જેમ આ વિષય ઉપર વિચારતી ગઈ તો મને ખ્યાલ આવ્યો કે હકીકત એ છે કે બોયઝને ખબર જ નથી કે એનું એક્શન શું છે, કે જે નવા કાયદાઓ પ્રમાણે કે હું જે રીતે દીકરીઓને જાગૃત કરી રહી છું તો દીકરીઓની દ્રષ્ટિએ કઈ કઈ પ્રકારનું એમનું વર્તન કે વાણી કે જેસ્ચર છે જેને જાતીય સતામણી કહેવાય.
હા બરાબર બરાબર.
તો તમે જે પ્રશ્ન પૂછ્યો છે એનો અર્થ છે, હું સોરી એનો જવાબ હવે હું કદાચ વિસ્તારથી આપું તો
જી હમ
અમે નાના હતા તો કોઈ છોકરો પીછો કરી જતો તો, આંખ મારી જતી હતી, મારી જતો તો, વિસલિંગ કરી જતો તો, નાની મોટી હરકતો કરી જતો તો, તો એને અમે ઇગ્નોર મારી દેતા હતા, કારણ કે ત્યારે એવું કોઈ કાયદાકીય રક્ષણ હતું ન, એટલી સમજ હતી ન, એટલી ભાન હતી અને ન એટલા જાગૃત હતા.
હમ હમ બરાબર. હમ બરાબર.
તો અત્યારના રેફરન્સમાં જોઈએ અને કાયદાની ભાષામાં જોઈએ તો કોઈ પણ છોકરો છે, કોઈ છોકરીનો પીછો કરે છે, એને એને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલે છે અને વારંવાર એને સોશિયલ મીડિયા પર ફોલો કરે છે અને સોશિયલ મીડિયા પર એને ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરવા માટે ના ફોર્સ કરે છે, એને નજીક જઈને એનો મોબાઈલ નંબર અથવા તો એનું ઇન્સ્ટા આઈડી માગે છે, અથવા વિસલિંગ કરે છે, બુચકારા બોલાવે છે, આંખથી ખોટા ઈશારા, ગંદા ઈશારા કરે છે, હોઠથી કરે છે, જીભથી કરે છે, આંગળીઓ ખોટી નો ઉપયોગ કરે છે, અથવા વારંવાર એને ફ્રેન્ડશીપ કરવા માટેનો ફોર્સ કરે છે, ઇવન ત્યાં સુધી કે તમે એને તાકીને અમુક સેકન્ડથી વધારે જોવો છો તો સુપ્રીમ કોર્ટ એને જાતીય સતામણી ગણે છે.
હમ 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 બરાબર. હમ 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 બરાબર.
અથવા તમે એને બિનજરૂરી કોઈ વસ્તુની ઓફર કરો છો કે મારી ભેગી હોટલમાં આવીશ, મને મળવા આવીશ, મારી ભેગી ચા પીવા આવીશ, મારી ભેગી પાર્ટીમાં આવીશ, તો આ બધું છે એ જો સ્ત્રીની ઈચ્છા વિરુદ્ધ એને પૂછવામાં આવે છે તો એને જાતીય સતામણી કહેવાય ને આ બે વચ્ચેની ભેદરેખા છે એ બહુ પાતળી છે, કારણ કે જો છોકરીને એ છોકરામાં ઇન્ટરેસ્ટ છે અને આ પ્રકારનું ડિમાન્ડ છે એ કરવામાં આવે છે તો કદાચ એને જાતીય સતામણીમાં નહીં ગણાય, પણ છોકરીની અનિચ્છાએ જ્યારે વારંવાર આ પ્રકારનું વર્તન કોઈ છોકરા દ્વારા કરવામાં આવે છે તો એને ચોક્કસ આપણે જાતીય સતામણી છે એ કહી શકશું.
હમ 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 બરાબર. હમ બરાબર. હમ હમ અચ્છા મેડમ, હવે જે આપણે મૂળ વિષય પર વાત કરવી છે કે છોકરાઓની કેટલીક એવી હરકતો જે જાતિ સતામણીની વ્યાખ્યામાં આવી જતી હોય પણ એને ખબર નથી. ક્યારેક અગિયારમું બારમું ભણતા એવા છોકરા હોય છે, ખાસ કરીને જે ટીનેજ અથવા તો આપણે જેને તરુણાવસ્થા કહીએ ગુજરાતીમાં, યુવાવસ્થાને ઉંમરે ઊભા છે, અને બીજા મિત્રોને કારણે ક્યારેક શાળાનું વાતાવરણ અથવા તો બાર બજારમાં પણ, અને અત્યારે સોશિયલ મીડિયાનું યુગ છે, તો એવી કોઈ એવી કોઈ એવા ઈશારા અથવા એવી કોઈ વાત ધ્યાનમાં આવી છે જે એને ખબર નથી ને અજાણતા અથવા ગફલતમાં અથવા તો બીજા મિત્રો આવું કરતા હતા અને એટલે આપણે એમ કરીએ.
જી જી
ક્યારેક સારા ઘરના છોકરાઓ પણ આમાં બિનજરૂરી રીતે, આપણે એને દોષિત એમ નહીં કહીએ પણ ક્યાંક એક રંગાઈ જતા હોય છે, તો એવી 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 આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ એવી હરકતો?
જી નહીં નહીં જી હા, તમે બહુ સરસ રીતે મુદ્દો છે ને પકડ્યો છે.
જી.
જાતીય સતામણીના રેફરન્સની અંદર જેના જુદા જુદા પ્રકારો છે એમાં એક પ્રકાર છે એ છે છેડતી.
હમ હમ
હવે જે તરુણાવસ્થામાં પ્રવેશતા છોકરાઓ છે એ લોકોમાં કંઈક દેખાડી દેવાની, ફ્રેન્ડ્સની વચ્ચે શરતો લગાડવાના ભાગરૂપે, અથવા પોતે હિંમતવાન છે, પોતે મોટો થઈ ગયો છે, કોઈ કોઈનાથી બીતો નથી, શરતના ભાગરૂપે એ લોકો ક્યારેક કેટલાક એવા વર્તન કરી લે છે અથવા એવી શરતો કરી મારે છે કે જે ક્યાંક ને ક્યાંક એમાં એક સ્ત્રી પાત્ર છે એ સંકળાયેલું હોય.
હા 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 હમ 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 બરાબર. હમ બરાબર.
એમાં એ લોકોનો ઈરાદો એકચ્યુઅલી જાતીય સતામણીનો નથી.
હમ
એ શરતના ભાગરૂપે હું કોઈ છોકરીને જઈને આઈ લવ you કહી આવું છું, એને વિસલ મારી લઉં છું, એની હારે વાત કરી આવું છું, એની હારે હું સેકન્ડ કરી આવું છું, એ બધું છે એ એક તરુણાવસ્થાનો પેલો ભાગ છે.
હમ હમ બરાબર.
પણ ત્યારે એને નથી ખબર કે કદાચ ભવિષ્યમાં જો આ વસ્તુ કોઈ છોકરીને નથી ગમી તો એ મારી ઉપર જાતીય સતામણીનો આક્ષેપ મૂકી શકે છે.
હમ બરાબર.
તો મૂળભૂત રૂપથી આટલો વખત આ મેટરમાં કામ કર્યા પછી મારા નજરમાં જે મુદ્દો આવ્યો છે એ આ જ આવ્યો છે કે હું દીકરીઓને જાગૃત કરવા માટે આટલું બધું કરું છું, બરાબર, પણ હકીકત એ છે કે જે પાત્ર માટે હું એને જાગૃત કરું છું એ પાત્ર ખાસ કરીને તરુણો, હું મોટી ઉંમરના વિકૃત, પરિણીત, બહુ સમજદાર પુરુષો છે એની તો બિલકુલ વાત અહીંયા નથી કરતી, પણ ખાસ કરીને જે તરુણો છે કે જેને આપણી સમાજની જે માન્યતાઓ છે અને કુટુંબની માન્યતાઓ છે એને કારણે હવે ધીરે ધીરે દીકરીઓને તો થોડું ઘણું ઘરમાંથી કે મારા જેવા કે તમારા જેવા કે આપણા પ્રોગ્રામ કે ટોક દ્વારા આપણે જાગૃત કરીએ છીએ, પણ કમનસીબે આ તરુણો છે એને કોઈ જ જાગૃત નથી કરતું.
હમ હમ જી હમ બરાબર. હમ જી હમ બરાબર.
ન બેડ ટચ ગુડ ટચ કોને શીખવાડે છે? છોકરીઓને શીખવાડે છે.
હમ હમ
છોકરાઓને કોઈ કીધું કે બેટા આ રીતે તું વર્તન કરીશ તો એ બેડ ટચ કહેવાશે.
બરાબર છે.
તો મારે આજે જે વાત કરવી છે ખાસ કરીને આવા તરુણોના રેફરન્સમાં વાત કરવી છે કે જેને કોઈ કહેતું જ નથી કે એનું કયું વર્તન જાતીય સતામણી કહેવાશે, એનો કયો સ્પર્શ છે એ બેડ ટચ કહેવાશે, કે કેવું એમનું ભાષા કે કેવા મેસેજીસ એ કોઈ છોકરીને કે સ્ત્રીને મોકલે છે તો એ ભવિષ્યની અંદર એને જાતીય સતામણીના સંદર્ભમાં ફસવી શકે છે, એ એને કોઈ કહેતું જ નથી.
હમ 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 બરાબર છે. હમ
તો તારુણ્ય અવસ્થાના જે બાળકો છે, દાખલા તરીકે હું તમને એક બે એના માટેના કિસ્સા પણ કહું કે સ્કૂલોમાં હું જાતી હોઉં છું
જી હમ હમ
તો આઠમા નવમા દસમા ધોરણની છોકરીઓએ મને ઘણી વખત એવું કીધું છે કે અમારી સ્કૂલનો દસમા ધોરણનો છોકરો છે એ મારો પીછો કરે છે, એ મને તાકીને જોયા કરે છે, મને અનઇઝીનેસ થાય છે.
હમ
અને મારો હંમેશા એ જવાબ હોય છે કે બેટા એકચ્યુઅલી એને ખબર જ નથી કે આ વર્તન એનાથી થાય છે, શું કામ થાય છે, શું કામ ન કરવું જોઈએ, અને એને લીધે એક છોકરી છે એ અનઇઝીનેસ કે ઇનસિક્યોર ફીલ કરે છે, એ એને કોઈકે સમજાવવું જોઈએ, રાઈટ?
હા હમ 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 બરાબર છે. જી
તો મેઇન આજે જે કદાચ હું તમારી સાથે વાત કરવા આવી છું, હું એ આ તરુણો માટે જ આવી છું કે જેને ભવિષ્યની અંદર આવી કોઈ મુશ્કેલી ઊભી ન થાય.
જી અચ્છા મેડમ, તો આ જવાબદારી કોની? દાખલા તરીકે તરુણને ખબર નથી પોતે શું કરી રહ્યો છે, પોતે જે કરે છે એ ભવિષ્યનું ગુનાહિત કૃત્ય છે. પહેલાં તો પેરેન્ટ્સની જવાબદારી થઈ જાય, માતા પિતાની, પછી શાળામાં જતો હોય તો એના શિક્ષકોની પણ ક્યાંક જવાબદારી છે અથવા તો એની પણ ફરજ છે કે એના આ પ્રકારના જે વિદ્યાર્થીઓ છે, જે તરુણાવસ્થાવાળા, એને થોડું આવું પણ શીખવાડે. સ્ત્રી છે એ એક સન્માનનીય છે, આપણે તો યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે ના દેશવાળા છીએ, તો એટલું આપણે એમ નથી કહેતા કે સ્ત્રીની અગરબત્તી કરીએ રોજ, પણ એટલીસ્ટ એના પ્રત્યે રિસ્પેક્ટ રાખીએ, એની સાથે અમુક રીતે વાત કરીએ કે તું કારા બિનજરૂરી.
ના ના
આજે તે પણ ટ્રેન્ડ હું બહુ જોઈ રહ્યો છું, જ્યાં એક મિનિટનો પરિચય થયો નથી સ્ત્રીને તુકારે બોલાવવા માંડવું, મને થોડુંક એ પણ મને પોતાના અનઇઝીનેસ જેવું લાગતું હોય ઘણીવાર. તો કોની કોની જવાબદારી?
જાતીય સતામણીમાં જાગૃતતા માટે હું જે કામ કરું છું અને એમાં મેં એક મારી ફોર્મ્યુલા હમણાં થોડા વખતથી ઘડી છે.
જી. હમ
આમાં હું સરકારને, સમાજને, પોલિટિશિયન્સને, સમાજ સુધારકોને એક બાજુ મૂકી દઉં ને તો હું એને જ્યારે જાતીય સતામણીની કોઈ પણ ઘટનાને જો સો ટકા આપણે ગણીએ તો મને એવું લાગે છે કે તેત્રીસ ટકા છે એ દીકરીઓને જાગૃત કરવાની જરૂર છે, તેત્રીસ ટકા છે એ છોકરાઓને જાગૃત કરવાની જરૂર છે અને ચોત્રીસ ટકા પેરેન્ટ્સને જાગૃત કરવાની છે.
હમ બરાબર. વાહ, <laughs> વધુ હિસ્સો.
આ મારી ફોર્મ્યુલા છે,
બરાબર.
એને હું કદાચ જસ્ટિફાઈ કરું.
હમ
તેત્રીસ ટકા વાળું કામ છે એ બહુ સારી રીતે થાય છે.
જી.
બેડ ટચ ને ગુડ ટચ માટેના કે મારા જેવા લોકો છે જે જાતીય સતામણી માટે કામ કરતા હોય, ઘણી બધા એનજીઓ છે કામ કરે છે, મહિલા અને બાળ વિકાસ વિભાગ પણ એમાં ઘણું બધું કામ કરે છે.
હમ બરાબર. જી જી. હમ
પણ બાકીના જે તેત્રીસ અને ચોત્રીસ ટકા છે, કદાચ આજે જો આપણે જે વાત કરી રહ્યા છે, મને લાગે છે કદાચ આપણો ટાર્ગેટ જે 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 ગ્રુપ છે એ આ તેત્રીસ અને ચોત્રીસ ટકા વાળા છે.
હમ જી. બિલકુલ બિલકુલ.
કારણ કે તેત્રીસ ટકા જે તરુણો છે એને ઘરમાંથી કોઈ પણ પ્રકારનું જાતીય શિક્ષણ નથી મળતું.
હમ હમ
દીકરીને હવે આપણે એટલા થોડા સુધરા છીએ કે માં છે એ એના શરીરમાં થતા ફેરફારો, એના હોર્મોન્સમાં થતા ફેરફારો, ભવિષ્યમાં એ પીરિયડ્સમાં થશે, એને લીધે કદાચ એને કેટલાક આકર્ષણો થશે, આવું હજી કેટલાક કુટુંબોની અંદર દીકરીઓને કહેવાનું શરૂ થયું.
હમ હમ બરાબર.
પણ મેં એવું ક્યારેય નથી જોયું કે જ્યાં કોઈ પેરેન્ટ્સે, ચાહે ફાધર હોય, ચાહે મધર હોય, ચાહે બંને હોય, એણે પોતાના દીકરાને બેસાડીને કીધું હોય કે બેટા હવે તું તરુણ થાઈશ, તારામાં આવા ફેરફાર થશે, તને દીકરીઓ માટે આકર્ષણ થશે, તમે ક્યાંક આવી ફ્રેન્ડ્સની સાથે બેસીને શરતો લગાડશો જે ખોટી છે.
હમ હમ હમ
બરાબર છે? તો આ એક વસ્તુ. બીજી વસ્તુ છે તમે કીધી તુકારાની.
જી.
પુરુષ પ્રધાન સમાજમાં રહીએ છીએ. મને social media પર ઘણી વખત ટ્રોલ કરવામાં આવી છે કે જ્યાં એવું જ્યારે હું જાતીય સતામણીમાં સ્ત્રીઓને જાગૃતતા માટેની વાત કરું તો મને ઘણા ટ્રોલ કરી ગયો કે સજેશન, મેડમ પુરુષો સાથે આવું થાય છે, તમે એના માટે પણ બોલો.
હમ હમ
પણ આપણે પુરુષ પ્રધાન સમાજમાં છીએ.
બરાબર.
આજે ઘરેલું હિંસા વિરોધી કાયદો સ્ત્રીની ફેવરમાં બન્યો, દહેજ માટેનો કાયદો સ્ત્રી માટે બન્યો, જાતીય સતામણી માટેનો કાયદો સ્ત્રી માટે બન્યો, પોક્સોમાં પણ સગીર દીકરો અને દીકરીને આપણો સમાવેશ કર્યો છે.
હમ હા.
તો કાનૂન અને સરકારને પણ ખબર છે કે આપણી સોસાયટીની અંદર જ્યાં પુરુષ પ્રધાન સમાજ છે એમાં સ્ત્રી છે એ સેકન્ડ સિટીઝન છે.
હમ
બરાબર છે? તમે જુઓ, તમે તો તુકારાને થોડી મિનિટની પરિચયમાં સ્ત્રીને તુકારાની વાત આવી.
હા.
તમે હું એનાથી બી આગળ વધીને કહું કે તમે એવા ઘણા ઘરો જોયા હશે કે જ્યાં બાળક પોતાના પિતાને તમે કહે છે, માને તું કહે છે.
હમ
કેમ ભાઈ?
હમ
મારો વિરોધ અહીંયાથી શરૂ થાય છે.
બરાબર.
બરાબર છે? હકીકતે જોવો તો મા અને બા બાપ બંને ઇક્વલી કોન્ટ્રીબ્યુશન આપે છે એક બાળકના ઉછેરમાં.
હમ બરાબર.
ઇનફેક્ટ અમુક લેવલ પર કદાચ માનું કોન્ટ્રીબ્યુશન વધી જતું હશે.
જી, બરાબર છે.
બરાબર છે? તો શરૂઆત અહીંયાથી થાય છે કે કેમ માને તું?
હમ હમ
બરાબર છે? બીજું, ઘરની અંદર અને સોસાયટીની અંદર પુરુષનું આધિપત્ય જાણે અજાણે આપણે સ્વીકાર્યું છે ને માટે આજે આપણે દરેક જગ્યાએ સ્ત્રીને પુરુષ સમોવડી કરવાની વાત કરીએ છીએ અને માટે આપણે દરેક જગ્યાએ એવું માની લીધું છે કે સ્ત્રી છે એ સેકન્ડ પહેલા પર છે અને માટે આપણા ઘરનો દીકરો છે એ ક્યારેક ક્યારેક નહીં, મોટે ભાગે આ જ વાતાવરણ, આ જ વિચાર સાથે ઉછરે છે અને માટે એને લાગે છે કે હું સ્ત્રી કરતા ઊંચો છું અને માટે એ અનેક પ્રકારના વર્તનોમાં ક્યાંક ને ક્યાંક એ સ્ત્રીનું સન્માન ન જાળવું, સ્ત્રીને તુકારે બોલાવી, સ્ત્રી પર પોતાનું આધિપત્ય છે, સ્ત્રી બિચારી છે, મારે મારું પુરુષત્વ બતાવવું છે તો હું એની સાથે ગમે તે પ્રકારનું વર્તન કરી શકું અને ગમે તે પ્રકારના વર્તનમાં જાતીય સતામણી પણ આવી જાય છે.
બરાબર છે. હમ બરાબર છે. હમ બરાબર. હમ બરાબર છે.
બરાબર છે?
જી.
તો આ સિનારીઓ છે. એટલે આ તેત્રીસ ટકા છોકરાઓ અને ચોત્રીસ ટકા પેરેન્ટ્સ, અને ત્યારે એ હંડ્રેડ પર્સન્ટ જાતીય સતામણીમાં જાગૃતતા વાળું જે આપણા બધાનું જે મિશન છે એ કદાચ સાર્થક થશે.
હમ હમ બરાબર છે. હમ મેડમ, એક વાતો ચાલે છે જાતિ શિક્ષણ આપવું ના આપવું, વિદેશોમાં તો અપાય છે, આપણે ત્યાં થોડા રૂઢિચુસ્ત વાતાવરણ છે એટલે એ બે બાજુ વાત થાય છે, પણ મોટાભાગનો વર્ગ ન આપવું એની ફેવરનું એની ફેવરમાં છે અને આપણે પૂર્વી સંસ્કૃતિના છીએ, ભારતીય સંસ્કૃતિના છે, આ તો બધું પશ્ચિમનું છે એવા વાતમાં, એવા વિચારમાં છીએ, તો એને કારણે પણ આ વસ્તુ ક્યાંક વધુ જતી હોય અથવા તો આપણે સાચું શિક્ષણ નથી મેળવી શકતા, એવું શક્ય છે? એવું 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 બનવાનું કારણ છે?
ગઈકાલનું જે એક ન્યૂઝપેપરની અંદર સુપ્રીમ કોર્ટે આ વસ્તુ છે ટાંકેલી છે. તો સુપ્રીમ સુપ્રીમ કોર્ટ છે એ પણ આ જ વસ્તુનો ઉલ્લેખ કરીને એવું કહે છે કે આપણા દેશની અંદર એક મિસકોન્સેપ્ટ અથવા તો ભ્રામક ભ્રામકતા છે એ એ છે કે આપણે એવું માનીએ છીએ કે જાતીય શિક્ષણ આપવાની જે પ્રથા છે એ પશ્ચિમો પશ્ચિમના દેશોની છે, બરાબર છે?
અચ્છા. હમ હમ બરાબર. હમ
તો મારા બે ત્રણ સવાલો છે.
હમ
આજકાલ આપણા લોકોની રહેણી કેણી કેટલી ભારતીય રહી છે અને કેટલી પશ્ચિમી થઈ ગઈ છે?
બરાબર છે.
તો રહેણી કેણીમાં આપણને પશ્ચિમીકરણમાં વાંધો નથી, બરાબર છે?
વાંધો નથી.
ખાણી પીણીમાં આપણને પશ્ચિમીકરણનો વાંધો નથી, વસ્ત્રો પહેરવામાં આપણને પશ્ચિમીકરણનો વાંધો નથી, પણ જ્યાં જાતીય શિક્ષણની વાત આવે છે ત્યારે આપણે મર્યાદાના નામ પર ઘણું બધું છે એ ચૂકી જઈએ છીએ, બરાબર?
હમ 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 બરાબર.
હું હજી મારી વાતને અને સુપ્રીમ કોર્ટે જે કીધું છે એના રેફરન્સમાં બે ત્રણ વાતો કરવા માંગીશ.
જી.
ઘરની અંદર બાળકને ડાયરિયા થાય કે કોઈને બી ડાયરિયા થાય તો આપણે એની વાત કરી શકશું, પણ પીરિયડ્સમાં દીકરી થાય છે અથવા તો દીકરાની અંદર હોર્મોન્સમાં ચેન્જીસ આવશે તો એની વાત કરવામાં આપણને શરમ આવે છે.
હમ હમ હમ
પણ એ બહુ સહજ ક્રિયા છે. જેટલી તમારું ખાવું પીવું, ડાયરિયા થઈ જવા, કબજિયાત થઈ જવી, એટલી જ સહજ આ વાત છે અને વર્તમાન સમયની આ જરૂરિયાત છે.
હમ બરાબર છે.
આ એક. બીજું, ટીવીમાં જે પ્રોગ્રામો આવે છે, ટીવીનું જ કહીશું, ઓટીટીની તો વાત જ નહીં કરું, વેબ સિરીઝની વાત જ નહીં કરું, કારણ કે હું માની લઉં કે એ આપણે મોટે ભાગે મોબાઈલની અંદર જોઈ લઈએ.
હમ હા. હમ
પણ ટીવીની અંદર જે પ્રોગ્રામ આવે છે એમાં જે સંબંધોના ચિથરા ઉડે છે, બરાબર છે, એમાં જે વસ્ત્રો પહેરાય છે, એમાં જે પ્રકારના ડાયલોગ્સ અને ઈશારાઓ થાય છે, જો પેરેન્ટ્સની સાથે બાળકો કે આખું કુટુંબ સાથે બેસીને જો આવા પ્રોગ્રામો જોવામાં તમને કોઈ મર્યાદા, કોઈ સંસ્કાર, કોઈ ઓલી પરંપરા નથી નડતી, તો તમારા બાળકને એની પોતાની જાત વિશે સમજાવવામાં આપણને કઈ મર્યાદા નડે છે?
હમ બરાબર. હમ હમ બરાબર.
અને એ પણ કેવી વસ્તુ કે જે ન આપવાથી ભવિષ્યમાં તમારું બાળક કોઈક ગુનામાં ફસાઈ શકે છે.
હમ બરાબર છે.
તો મને આ હિપોક્રેટી નથી સમજાતી કે બાકી બધું પશ્ચિમી ગમે, ફોરેનમાં આમ, ફોરેનમાં રોડ આવા, ફોરેનમાં રસ્તા આવા, બરાબર છે, એ વાતો કરનારા આપણે બહુ સહજતાથી રોડ ઉપર કચરો નાખીએ છીએ, બરાબર છે.
હમ હમ હમ
તો આપણને ફોરેનનું ઘણું બધું ગમે છે, પણ એ આપણી પોતાની લાભ ગેરલાભ અને આપણી પોતાની કેટલીક પૂર્વાનુમાન આપણા છે અથવા તો આપણી કેટલીક માન્યતાઓ છે, એને ધ્યાનમાં રાખીને આપણે ફાયદા ગેરફાયદાને ધ્યાનમાં રાખીને આપણે પશ્ચિમીકરણનો સ્વીકાર કરીએ છીએ.
બરાબર છે. હમ બરાબર છે.
તો હા, આપણામાંથી મોટાભાગનો સમાજ માને છે કે જાતીય શિક્ષણ દેવું એ તો પશ્ચિમી પેલું છે, પણ સુપ્રીમ કોર્ટે એવું કહે છે કે ના ભાઈ, હવે એવું નથી, બરાબર છે.
હમ હમ
એનું બીજું મુખ્ય કારણ શું છે? social media બહુ ઇઝીલી અવેલેબલ છે આપણા બાળકો પાસે.
હમ બરાબર છે.
હમ
બરાબર છે? એ મોબાઈલમાં શું જોવે છે, શું એને જોવું જોઈએ, શું એને ના જોવું જોઈએ, શું એમાં રિયલ છે, બરાબર?
હમ બરાબર છે.
દાખલા તરીકે અમે જ્યારે યંગ હતા તો હિન્દી પિક્ચરના પ્રભાવમાં બહુ હતા, એટલે લાગે કે આ પ્રેમ થાય એટલે હસબન્ડ આમ કરે, ફિયાન્સ આમ કરે, બોયફ્રેન્ડ આમ કરે, પણ રિયલ લાઈફમાં એવું થતું નથી.
હમ હમ
તો એ જ વસ્તુ સોશિયલ મીડિયાના રેફરન્સમાં મા બાપે બાળકને સમજાવવું બહુ જરૂરી છે કે આમાં જે આવે છે, આપણે કહીએ છીએ કે ગૂગલમાં જે આવે છે એ બધું સાચું નથી,
હા
તો સોશિયલ મીડિયા ઉપર જે આવે છે, ઇન્ટરનેટ ઉપર જે કન્ટેન્ટ અવેલેબલ છે એ જોવું જોઈએ, કેવું જોવું જોઈએ, એમાં કેટલું સાચું, કેટલું ખોટું, કેટલું ભ્રામક.
હમ
જાતીય શિક્ષણ એક બાજુ જવા દો, આ પણ બહુ જરૂરી છે, કારણ કે આપણને ખબર છે કે એને આધારે પણ બાળક જાતીય સતામણીના રેફરન્સમાં જવા દો કેટલા ફ્રોડનો ભોગ બને છે,
બરાબર. હમ ખરું. બરાબર.
બરાબર છે? તો એ અત્યારે મને લાગે છે કે કદાચ ક્યારેય નહોતી એટલી બધી જવાબદારી છે એ પેરેન્ટ્સની અત્યારે છે, અને એ પેલા ચોત્રીસ ટકામાં આવે છે.
હમ બરાબર. <laughs> ખૂબ સરસ. અચ્છા, આઈસબર્ગ વિશે આપણે જાણીએ છીએ કે એ જમીનમાં, સોરી, દરિયામાં એક એવો બરફ હોય છે જે એક ભાગ દેખાતો હોય અને સાત ભાગ અંદર છે. તો અત્યારે જે ફરિયાદો આવે છે અથવા તો આપણી સામે જે કિસ્સા આવે છે એ તો આપણને તો કમ્પ્લેન જ્યારે આવે ત્યારે ખબર પડે છે, પણ સાત ભાગ જેમ પાણીમાં હોય છે બરફના, એમ અસંખ્ય ફરિયાદો એવી હશે જે ફરિયાદ આપણા સુધી પહોંચતી જ નહીં હોય, ફરિયાદ થતી જ નહીં હોય, સ્ત્રી સહન કરી લેતી હશે અથવા તો ઘરમાં ને ઘરમાં એ મામલો થઈ જતો હશે, અથવા ઘરના જ કોઈ સભ્યો, ક્યારેક કુટુંબના સભ્યો જ આપણે વારંવાર વાંચીએ છીએ, અખબારોમાં વાંચીએ છીએ, તો આમાં કુટુંબના સભ્યો જ ક્યાંક સંડોવાયેલા હોય છે, ક્યાંક શિક્ષકો સંડોવાયેલા હોય છે, અધ્યાપકો સંડોવાયેલા હોય છે.
હમ
તો જે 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 સંખ્યાના કિસ્સા આપણી સામે આવે છે એના કરતાં અસંખ્ય બનતા હશે.
હમ
અને તમે લોકો આ કામ કરો છો આ વિષય ઉપર, તો તમારી પાસે તેવી છાની ફરિયાદો જે કોઈને નહીં કહેવાતી હોય એવી તમને છોકરીઓ અથવા તો પેરેન્ટ્સ કહેતા હશે, તો આ આંકડો આપણે ત્યાં બહુ મોટો હશે એમ માનવાને કારણ છે?
હા હા ના ના, તમે તમારા સ્ટેટમેન્ટમાં જ કહી દીધું, એ વાત સાચી જ છે. એમાં કેટલીક એડિશનલ વસ્તુ કહું કે ઘણી વખત છોકરાને ખબર જ નથી હોતી કે પોતે આજે વર્તન કર્યું એ જાતીય સતામણી છે.
જી જી. હમ હમ
એવું જ સામે પક્ષે પણ છે કે ઘણી બધી વખત સ્ત્રીને એ ખબર, કારણ કે પુરુષ પ્રધાન સમાજ છે, ઘરની અંદરથી બી એવું કહેવાતું હોય કે જતું કરી લેવું, ચૂપ રહેવું.
બરાબર. હમ હમ
તો ઘણી વખત કેવું થાય છે કે એને પોતાને બી બહુ વર્ષો સુધી એ વસ્તુની ખબર જ નથી પડતી કે મારી સાથે આજે થઈ ગયું કે થઈ રહ્યું છે જાતીય સતામણી છે.
હમ
ફોર એક્ઝામ્પલ, અમે હું એમએસસી કરતી હતી અને મને યાદ છે કે હું ડીએચના બસ સ્ટોપ ઉપરથી ચોવીસ નંબરની બસમાં બેસતી અને યુનિવર્સિટી ઉતરતી.
હમ
આ તો હું મારી વાત કરું છું, પણ જેટલી બી સ્ત્રીઓએ બસમાં મુસાફરી કરી હશે કે આજે કરે છે, આપણને ખબર છે કે બ્રેક વાગે કે ન વાગે, કેટલાક પુરુષોનું બેલેન્સ બહુ વયું જાય, બરાબર છે?
હમ હમ ખરું ખરું.
તો મને યાદ છે કે ત્યારે એવું બહુ બધી વખત થતું, તો મને એવી નથી ખબર પડતી કે આ જાતીય સતામણી છે.
હમ હમ
પણ મેં ઘરે જઈને, મને યાદ છે કે મેં જૂનમાં મારું એમએસસી શરૂ કર્યું ને જુલાઈ ઓગસ્ટમાં મેં મમ્મીને કીધું કે મારે નથી કરવું એમએસસી, હું બસમાં નહીં જાઉં, આવું આવું થાય છે.
હમ
અને મને યાદ છે ઓક્ટોબરની પંદર તારીખે મને મારી લાઈફનું પહેલું સ્કૂટર લ્યુના મારી મમ્મીએ લઈ દીધું કે ભણવાનું તો છે, સ્કૂટર લઈને જા.
હમ બરાબર.
પણ મને એ ખબર નહોતી પડતી કે આ જાતીય સતામણી છે.
હમ હમ હમ
એવી જ રીતે દિલ્હીની અંદર એક એનજીઓ છે જે કામ કરે છે સ્ત્રીઓના, ખાસ કરીને જાતીય સતામણીના રેફરન્સમાં.
હમ
એના રિસર્ચની અંદર કેટલીક પરિણીત સ્ત્રીઓ કે જે લોકોને લગ્ન જીવનમાં મુશ્કેલી પડતી હતી અને કાઉન્સેલિંગ માટે આવ્યા, અને એ કાઉન્સેલિંગ દરમિયાન એને ખબર પડી કે નાનપણમાં એમની સાથે આવી ઘટનાઓ ઘટી ગઈ છે કે જે જાતીય સતામણી હતી, અને માટે અત્યારે એ લોકો લગ્ન જીવનમાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
હમ હમ ઓહો.
અને રહી વાત ઘરની અંદર, બરાબર છે, સોરી ટુ સે, પણ આપણા સમાજની અંદર એવી ઘણી માતાઓ છે કે જ્યારે એની દીકરી એને ફરિયાદ કરે છે, ખાસ કરીને ઘરમાં જ્યારે નાની મોટી જાતીય સતામણી થાય ત્યારે મમ્મી જ એને ઘર તૂટી જશે, સંબંધો બગડી જશે, તારા પપ્પાને ખબર પડશે, એમાં ખાસ કરીને પપ્પા સાઈડના સગાઓ હોય ત્યારે તારા પપ્પાને ખબર પડશે તો આમ થશે તેમ થશે, તારા લગ્ન કરવામાં મુશ્કેલી થશે, ચૂપ રહેજે, સહિત, અથવા તો તું ખોટું બોલસ, અથવા તો તું આવા કપડાં પહેરસ એટલે આવું.
હમ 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 હમ
તો ક્યાંક ને ક્યાંક મા બાપ છે એ હજી પણ આજે પોતાની દીકરીઓને સમજવા, સમજાવવા, સલામતી આપવા, સુરક્ષા આપવા, પ્રોટેક્ટ કરવા અને જરૂર પડે તો સાથ દેવા માટે તૈયાર નથી થતા.
હમ ખરું. જી જયશ્રીબેન, આજે અત્યારે પોલીસમાં એક she team કાર્યરત છે, એના બહેનો અહીંયા અમારા સ્ટુડિયો પર પણ આવી ગયા છે, જે મહિલા પોલીસ હોય છે, તો એનું પણ સરસ કામ છે, એ લોકો સરસ કામ કરે છે.
હમ હા,
પ્લસ એકસો એકાસી આપણે જાણીએ છીએ અભયમ, તો બહેનોને ઘણી વખત એ પણ નથી ખબર હોતી, એ લોકોની કેટલી બધી સેવા હોય છે, એ લોકો વારંવાર જાહેરાત પણ કરતા હોય છે, પણ આપણા સુધી એ માહિતી નથી હોતી, એટલે આપણે કોઈને કોઈ રીતે એનો લાભ નથી લઈ શકતા.
બહુ સારું કામ કરે. હમ હમ
તમે પણ થોડું એ વિશે કંઈ જાણતા હો તો બહેનોને અથવા દીકરીઓને આ વિષય ઉપર થોડી માહિતી આપી શકો કે ભાઈ આવી આવી સેવા છે, એમનો પણ લાભ લઈ શકાય છે.
ખાસ કરીને Rajkot પોલીસના સંદર્ભમાં વાત કરીએ તો દુર્ગા વાહિની પણ છે, she team પણ છે, વન એટ વન છે એ ગુજરાતની એક બહુ જ સારી પેલી સુવિધા છે કે જે ત્રણ રીતે કામ કરી અને સ્ત્રીઓને પ્રોટેક્ટ કરે છે.
હા, બરાબર.
નેશનલ લેવલ પર વાત કરીએ તો વન વન ટુ કરીને એક હેલ્પલાઇન છે કે જે તમે જ્યારે પણ અસુરક્ષા અનુભવો છો તો તમે એની સેવા છે પ્રાપ્ત કરી શકો છો.
અચ્છા, બરાબર.
કાંઈ જ ન કરીએ તો આપણો મોબાઈલ છે એ બહુ હેન્ડી છે આપણા હાથની અંદર, અને એની અંદર તમે જ્યારે સેટિંગ્સમાં જાઓ છો એની અંદર એક એડવાન્સ ફીચર્સ કરીને છે, એની અંદર નીચે જશો એક પેનિક મોડ છે.
જી. હમ
આ પેનિક મોડને તમે જ્યારે ઓન કરો છો તો ત્યારે એમાં તમે તમારી બેસિક ડિટેલ પ્લસ તમારા ફેમિલીના ચાર મેમ્બર્સના નંબર છે નાખી શકો છો.
હમ અચ્છા.
જ્યારે પણ તમે અસલામત ફીલ કરો છો, અને આ વસ્તુ હું ન ફક્ત દીકરીઓ માટે, કારણ કે દીકરાઓ સાથે પણ ઘણું બધું ખરાબ અને ખોટું થતું હોય છે, અને જો તમે મોબાઈલ વાપરો છો, દીકરો હોય કે દીકરી, તો અચૂક આ પેનિક મોડ છે એને ઓન રાખો.
હમ હમ
આ રીતે એની અંદર ચાર મોબાઈલ નંબર છે તમે નાખો છો. જ્યારે પણ તમે તમારી જાતને અસલામત ફીલ કરો છો, એનું પાવર બટનને તમે સ્પીડમાં ત્રણ વખત જ્યારે દબાવો છો ત્યારે એ તમારું પેનિક મોડ છે એ ઓન થઈ જાય છે.
હમ બરાબર.
એટલે તરત જ શું થશે કે જે ચાર નંબર તમે નાખ્યા છે એને એક એસઓએસ નો એસએમએસ જશે.
હમ
એ બતાવે છે કે તમે કંઈક મુશ્કેલીમાં મુકાયેલા છો.
મુશ્કેલીમાં છે. હમ
સાથે સાથે એ એક લિંક પણ એસએમએસમાં મોકલે છે જે તમારું લાઈવ લોકેશનને ટ્રેસ કરી શકાશે. એટલે કોઈ તમને ઉપાડી જાય છે, કિડનેપ કરી જાય છે, પીછો કરે છે, તો એ પરિસ્થિતિમાં એ ચાર વ્યક્તિ છે અને પ્લસ એ જ લિંક છે એ વન વન ટુ સાથે પણ કનેક્ટ થાય છે, એ તમને ટ્રેસ કરી શકે છે.
બરાબર. હમ અચ્છા. હમ
બીજું, એની સાથે સાથે જેવું પેનિક મોડ છે એ ઓન થશે એની સાથે સાથે તમારા ફ્રન્ટ અને બેક કેમેરા છે એ પણ ઓન થઈ જશે. એટલે ભલે મોબાઈલ ચાલુ નહીં થઈ જાય, પણ તમે જો ફોટા પાડશો તો બેક કે ફ્રન્ટ કેમેરાથી ફોટા અને વિડીયોઝ છે એ ચાલુ થઈ જશે, જે ઓટોમેટિકલી તમારી ગેલેરીમાં સેવ થશે.
બરાબર. હમ બરાબર.
તો હું ખાસ કરીને દીકરા દીકરી પેરેન્ટ્સ બધા માટે કહું કે મોબાઈલની અંદર આ જે ફીચર્સ છે એનો ઉપયોગ કરો. પણ એક વસ્તુ મને ખાસ કહેવાનું મન થાય છે કે આજે આપણે જે કંઈ પણ અહીંયા વાત કરી છે, ક્યાંય મારો કે તમારો એવો હેતુ નથી કે બધી જ સ્ત્રીઓ નિર્દોષ છે, બધી સ્ત્રીઓ દોષિત છે, બધા પુરુષો ખરાબ છે કે બધા પુરુષો નિર્દોષ છે.
હમ હમ બરાબર છે.
પણ સમય એવો છે કે તમારે દરેક વ્યક્તિને સ્કેન કરવી બહુ જરૂરી છે.
હમ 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 બિલકુલ
એ દીકરાના મા બાપ તરીકે બી કે દીકરાએ પોતે પણ કે દીકરીએ અને દીકરીના મા બાપ તરીકે પણ.
બરાબર છે. જી જયશ્રીબેન, ખૂબ સરસ વાતો કરી અને ખાસ કરીને એક બેલેન્સ ડિસ્કશન જેને કહેવાય એ પ્રકારનું આજે તમે કર્યું. અમારા દર્શકો જે અત્યારે લાઈવ જોઈ રહ્યા છે એમને ખૂબ જાણવા મળ્યું હશે અને ખાસ કરીને પેરેન્ટ્સ અને એના તરુણ સંતાનો અને દીકરાઓ ખાસ કરીને એના માટેની આપણે ચર્ચા કરી.
યસ.
અમારા દર્શકોને એક સરસ સંદેશો આપી દો.
દીકરી માટે આપણે ઘણું બધું કર્યું. દીકરી વાલનો દરિયો, તો ઘણી વખત આપણે એવું સાંભળીએ છીએ કે તો દીકરાઓ ઉપરથી આવ્યા છે, તો મારે બી એવું કહેવું છે કે જેટલો વાલનો દરિયો દીકરી છે એટલો જ વાલનો દરિયો દીકરોને બી બનાવો. એની કેટલીક જરૂરિયાતો છે, એની કેટલીક મૂંઝવણો છે, એને કેટલું જ્ઞાન દેવું જરૂરી છે, એને કેટલું શીખવવું જરૂરી છે, અને એ કેટલું એટલે ખાસ કરીને જાતીય શિક્ષણ.
હમ હમ
એટલે એને એવા સંસ્કાર આપો કે ભવિષ્યની અંદર તમારે દીકરીને એકચ્યુઅલી જાતીય શિક્ષણ કે જાતીય સતામણીમાં જાગૃત કરવાની જરૂર જ ન પડે. જો દીકરો જ એટલો બધો સંસ્કારી હશે, દીકરો જ સ્ત્રીનું માન અને મર્યાદા રાખતા શીખશે, તો દીકરીઓ માટે જાતીય સતામણીની જે આપણી જે ચિંતા છે એ ચિંતા છે એ ઘણે અંશે ઓછી થઈ જશે.
જી જી.
તો શરૂઆત આપણા ઘરથી કરીએ. આપણા ઘરના પુરુષો, આપણો હસબન્ડ હોય, આપણો દીકરો છે, આપણો ભાઈ છે, એને જ આપણે કેટલુંક સ્ત્રી સન્માનની વાતો ઘરમાંથી શીખવીએ કે જેથી કરીને એક સલામત અને સુરક્ષિત સમાજનું નિર્માણ છે એ આપણે કરી શકીએ. અને મને લાગે છે કે બિંગ અ પેરેન્ટ્સ એ ફરજ આપણી છે કે આપણે એ શરૂઆત કરીએ.
તો દર્શક મિત્રો, સરસ મજાની વાતો અને ખાસ કરીને અત્યારે જે બહુ જરૂરી છે જે વિષય ઉપર ચર્ચા કરવી અને જે વિષયને આપણે ઘરમાંથી જ શીખવવાની જે વાત છે એ ત્યાંથી શરૂઆત કરવી જોઈએ અને ખાસ કરીને દીકરાઓને આ વસ્તુ શીખવીએ એ વસ્તુ બહુ જરૂરી છે. તો જયશ્રીબેને સરસ મજાની વાતો કરી. જયશ્રીબેન, આપનો ખૂબ ખૂબ આભાર. તમારી વ્યસ્તતા વચ્ચે પણ તમે અત્યારે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને સરસ વાતો કરી. મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.